સૌથી પહેલા પરીક્ષાના પ્રશ્નપત્રમાં આપેલ ધ દિવાળી નિબંધના ત્રણે ત્રણ પેરેગ્રાફને આપ્યા મુજબ ટાઈપ કરીશું, જેથી તેના પર આપેલા ટાસ્ક એપ્લાય કરી શકાય. અહીંયા અલગ અલગ દસ ટાસ્ક આપેલ છે, જે તમે અહીંયા જોઈ શકો છો. આ દસે દસ ટાસ્કને આપેલ નિબંધ પર એપ્લાય કરીશું, જેમાં સૌથી પહેલા પ્રથમ પેરેગ્રાફમાં line spacing one point five તથા બીજા પેરેગ્રાફમાં line spacing two point five આપો. તે માટે પેરેગ્રાફમાં પહેલો પેરેગ્રાફ, જેને સંપૂર્ણ સિલેક્ટ કરીશું. સિલેક્ટ કર્યા પછી હોમ મેનુમાં પેરેગ્રાફની અંદર line and paragraph spacing option જોવા મળશે, જ્યાં ક્લિક કરીશું અને ત્યાં આપેલ option one point five select કરીશું, જેથી આ પ્રકારે પેરેગ્રાફ ગોઠવાશે. તે જ રીતે બીજો પેરેગ્રાફ, બીજા પેરેગ્રાફને પણ સિલેક્ટ કરીશું અને ત્યાં જ હોમ પેરેગ્રાફ અને લાઇન એન્ડ પેરેગ્રાફ સ્પેસિંગમાં ટુ પોઈન્ટ ફાઇવ સિલેક્ટ કરીશું. તો આ પ્રકારે પહેલો ટાસ્ક પૂરો થયો. ત્યાર પછી બીજું, ટાઇટલ the દિવાળીને font colour blue, size thirty આપો. તે માટે દિવાળી હેડિંગ ને સિલેક્ટ કરીશું. ફોન્ટ સાઇઝ થર્ટી ઓપ્શનમાં ન હોય તો ટાઈપ કરીશું. ત્યાર પછી કલર બ્લુ. તો આ પ્રકારે બીજો ટાસ્ક અહીંયા પૂરો થયો. ત્રીજું, પહેલા પેરેગ્રાફમાં બીજા વાક્યમાં અપર કેસ ઇફેક્ટ આપો. તે માટે પહેલા પેરેગ્રાફમાં બીજું વાક્ય સિલેક્ટ કરીશું. પૂર્ણ વિરામથી વાક્ય પૂર્ણ થાય અને પછી બીજું વાક્ય શરૂ થાય, તો બીજું વાક્ય આ પ્રકારે સિલેક્ટ કરીશું. ત્યાર પછી ચેન્જ કેસ, જે હોમ મેનુમાં જ જોવા મળે છે, સિલેક્ટ કરતા ઓપ્શન અપર કેસ ને સિલેક્ટ કરીશું. અપર કેસ ઓપ્શનને સિલેક્ટ કરતા જ તે વાક્ય સંપૂર્ણ અપર કેસમાં ફેરવાયેલું જોવા મળશે. આગળનો ટાસ્ક નંબર ચાર, ત્રીજા પેરેગ્રાફમાં left indent one point five અને રાઇટ ઇન્ડેન્ટ પોઈન્ટ ફાઇવ આપો. તો તે માટે ત્રીજા પેરેગ્રાફને સિલેક્ટ કરીશું, જ્યાં રાઇટ ક્લિકમાં ઓપ્શન છે પેરેગ્રાફ, જેથી આ પ્રકારની વિન્ડોમાં લેફ્ટ ઇન્ડેન્ટેશન, રાઇટ ઇન્ડેન્ટેશન આપીશું. લેફ્ટ ઇન્ડેન્ટેશનમાં વન પોઈન્ટ ફાઇવ, રાઇટ ઇન્ડેન્ટેશનમાં પોઈન્ટ ફાઇવ, જેથી તે પ્રકારે પેરેગ્રાફ સ્ક્રીનમાં ગોઠવાયેલો જોવા મળશે, જે તમે હાલ જોઈ શકો છો. આગળ જોઈએ, હેડરમાં COPA પ્રેક્ટિકલ એક્ઝામ આપો, જેમાં હેડર ઓપ્શન, હેડર ઓપ્શનમાં એડિટ હેડર સિલેક્ટ કરીશું, જેથી આ પ્રકારે હેડર ઇનપુટ કરવા દેશે, જ્યાં આપેલ વાક્યને ટાઈપ કરીશું COPA પ્રેક્ટિકલ એક્ઝામ, જેને સિલેક્ટ કરીને હોમ મેનુમાં આપીશું સેન્ટર અને અન્ય જગ્યાએ ડબલ ક્લિક કરતા તે હેડર ગોઠવાયેલું જોવા મળશે, જે બીજા પેજમાં તેમજ પહેલા પેજમાં તમે જોઈ શકો છો. બીજા પેજમાં પણ જોવા મળે છે. જેટલા પેજ હોય તેટલા પેજમાં જોવા મળશે. છ, વોટરમાર્કમાં આઈટીઆઈ લખો અને તેને યલો કલર આપો. ડિઝાઇન મેનુમાં વોટરમાર્ક ઓપ્શન જોવા મળશે, જ્યાં ડ્રોપડાઉન લિસ્ટમાં કસ્ટમ વોટરમાર્ક સિલેક્ટ કરીશું, જ્યાં નીચેની side text watermark option select કરીશું, ત્યાં ટેક્સ્ટ આપીશું I T I અને કલર યલો.
ત્યાર પછી ઓકે, જેથી વર્ડ ડોક્યુમેન્ટમાં વોટરમાર્કમાં આઈટીઆઈ લખેલું હાલ તમે જોઈ શકો છો. જેટલા પેજ હોય દરેકમાં વોટરમાર્ક જોવા મળશે. ત્યાર પછી સાત, પેજ સાઇઝ એ ફોર રાખો અને માર્જિન નોર્મલ રાખો. તે માટે લેઆઉટ, જ્યાં સાઇઝ એ ફોર આપીશું જો ન હોય તો. આ સિવાય માર્જિન જ્યાં આપીશું નોર્મલ. નોર્મલ સિલેક્ટ કરતા પેજમાં ફેરફાર તમને જોવા મળશે. તો આ પ્રકારે આ ટાસ્કનું કાર્ય પણ અહીંયા પૂરું થયું. આગળ જોઈએ. નંબર આઠ, બીજા પેરેગ્રાફમાં પ્રથમ વાક્યમાં સુપરસ્ક્રિપ્ટ ઇફેક્ટ આપો. જેમાં બીજા પેરેગ્રાફનું પહેલું વાક્ય પૂર્ણ વિરામ સુધી સિલેક્ટ કરીશું. ત્યાર પછી home, superscript option select કરતા ટેક્સ્ટ તે પ્રકારે ફેરવાયેલી જોવા મળશે. નંબર નવ, ત્રીજા પેરેગ્રાફમાં બીજા વાક્યમાં ટેક્સ્ટ હાઇલાઇટેડ ઇફેક્ટ આપો. જેમાં ત્રીજા પેરેગ્રાફમાં બીજું વાક્ય સિલેક્ટ કરીશું પૂર્ણવિરામથી પૂર્ણવિરામ સુધી, જ્યાં ટેક્સ્ટ હાઇલાઇટ ઓપ્શનમાં સિલેક્ટ કરીશું. અહીંયા કલર પસંદ ના હોય તો અન્ય કોઈ કલર સિલેક્ટ કરી શકાય અને પાછળથી ડ્રેગ કરીને પણ આ પ્રકારે ઇફેક્ટ આપી શકાય છે. અને અંતે બીજા પેરેગ્રાફમાં બોક્સ બોર્ડર આપો. તે માટે બીજા પેરેગ્રાફને સિલેક્ટ કરીશું. સિલેક્ટ કર્યા પછી જ્યાં પેજ બોર્ડર ઓપ્શન સિલેક્ટ કરીશું, જ્યાં ફક્ત બોર્ડર્સ, ત્યાં બોક્સ, અને અહીંયા સ્ટાઇલમાં ઈચ્છો તો થિકનેસ વધારી શકાય છે અને ઓકે આપતા બોક્સ બોર્ડર તે પેરેગ્રાફમાં એપ્લાય થયેલી જોવા મળશે.
તો આ પ્રકારે આપેલા નિબંધ માટે દસે દસ ટાસ્કને આપણે આ ટેક્સ્ટ પર એપ્લાય કરેલ છે, જે તમે હાલ સ્ક્રીનમાં જોઈ શકો છો. આ ફેરફારને સેવ કરવા હોય તો ફાઇલ, સેવ એઝ, જ્યાં લોકેશનને સિલેક્ટ કરીશું અને ત્યાં પીડીએફ ફોર્મેટમાં સેવ કરીશું, જેથી આ પ્રકારે દસે દસ ટાસ્ક નિબંધ પર એપ્લાય થયેલા હોય તે પ્રકારની પીડીએફ તમે હાલ સ્ક્રીનમાં જોઈ શકો છો અને તે માટે કયા ટાસ્ક એપ્લાય કર્યા તે પણ લિસ્ટ અહીંયા તમને જોવા મળે છે. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.